ચેલા, આ ભક્ત રાજા બધું રમણ ભમણ કરી નાખ્યું.
હા. શું કરી નાખ્યું?
આ બધું રમણ ભમણ કરી નાખ્યું.
એટલે આ બાપુ, આ તો મૂર્તિ ભાંગી નાખી આને.
હે? હે, આને બધી મૂર્તિ મૂર્તિ બધું ભાંગી નાખ્યું.
એટલે તને ધ્યાન રાખવા નથી કીધી?
હુઈ ગયો તો.
એટલે આ હુઈ ગયો તો કે.
એ હુઈ ગયો તો?
હા.
એ ભક્ત રાજા, શું કર્યું બધું તમે આ બધું આ?
અરે પૂજારીજી, પ્રભુને ક્યારનો કાલાવાલા કરું છું?
હા.
પ્રભુ મારો થાળ કેમ જમતા નથી?
તે ઈ તમને પેલા જ કીધું, ઈ ક્યાં ખાય છે? ઈ તો વણેલા ગાંઠિયા જ ખાય છે, લાડવા ઈ નથી ખાતા. તમને ના નથી પાડી પેલા જ.
અરે પૂજારીજી, તો પછી હાચા ભગવાન ક્યાં હે?
આ બાપુ,
આ ગાંડો થઈ ગયો હે.
આ આપણને ઘૂમરા ચડાઈ દે એમ નહીં બાપુ?
આ એને ખબર પડતી. આ પૂજા કરી કરી જટાયું જો, આ લુગડા જોવે, આપને ભગવાન નો મિલે.
લુગડા જો, એને આ ઘડી
આને ભગવાન જોવા.
એમ થોડા ચડી જાય.
હે?
એક આઈડિયો કઈક કરો ને બાપુ.
હે?
અહીં કાઢો ને અહીં.
એટલે જો હું કહું ને તું ડુંગરા લગાવી દીજે.
હા. તમે કેમ માર કરવાનું?
હા, હું કહું ને એટલે તું ડુંગરા લગાવી દીજે.
કાંઈ વાંધો નહીં, હાલો.
આને પાણીમાં ધક્કો દઈ દેવો હોય.
પછી આપણે હુઈ જવું નહીં?
આપણે હુઈ જાય નિરાંતે. આ ગાંડો થઈ ગયો. એ ભક્તરાજ, તમારે શું ભગવાન જોવા હે?
હા પૂજારીજી.
ભગવાન જોવા હોય તો જો હું કહું એમ કરવું પડે.
હા, પણ બોલો હાલો.
મારા બાપુ બોલે એમ જ બોલવાનું હો.
હા હા.
અને હું કહું અહીંયા પાછું માથે ચડવું પડે.
હા.
હે? હાલો તો ચલા.
હા બાપુ.
ડુંગરા લગાવ.
લગાવી દઉં.
આ ડુંગરા લગાવ.
લગાયો.
લગાયો?
લગાયો.
હાલ ભક્તરાજ ને ચાલતો આય.
હાલો, મારા બાપુ વાયન વાયન હાલજો.
હા, મારી વાય વાય હાલજે.
વાય.
જો ભક્તરાજ, આ છે ખોટો ખોટો ડુંગરો.
આ છે ખોટો ખોટો ડુંગરો.
એ ખોટો ખોટો નહીં.
તો?
એ હાચો હાચો ડુંગરો.
હાચો હાચો ડુંગરો.
હા.
આ છે હાચો હાચો ડુંગરો.
જો ભક્તરાજ, આ છે ખોટો ખોટો પથ્થરનો ડુંગરો.
આ છે ખોટો ખોટો પથ્થરનો ડુંગરો.
એ ખોટો ખોટો ન કહેતા, હાચો હાચો મારા બાપુ કે છે.
બાપુ પણ ખોટો ખોટો જ બોલે.
બાપુ, તમે કાં ભૂલી ગયા?
હે?
આ હાચો હાચો ડુંગરો હે.
હાચો હાચો ડુંગરો.
આવા દ્યો ને કે આપણા પનારે પડશે.
એ વાંધો આને આપણા પનારે પડશે. એ જો ભક્તરાજ, હું બોલું બોલજો.
હા પૂજારીજી.
હા, આ છે ડુંગરો.
આ છે ડુંગરો.
એની માથે હું ચડી જાઉં.
એની માથે હું ચડી જાઉં.
એ મહાણિયા, તું નહીં, તારો ડાટો નીકળી જાય છે આખો મજને.
નહીં? આ ડાટો કાઢો ડુંગરો હે.
તું સડી ગયો હોત માથે.
તો તમે કીધું ને કે આમાં ચડી જા.
તું તને ક્યાં ઠેકડો મારવાનો કહું?
નહીં?
એ ભક્તરાજ, સડો માથે સડો.
હાલો.
તો હું કહું ને ત્યારે ટકો દઈ દીજો, બરોબર?
મારા બાપુ બોલે એમ બોલજો.
હા પૂજારી.
હું બોલું એમ બોલજો.
બોલો.
ઉપર છે આપ, નીચે છે ધરતી, અને વૈશાખ છે પાણી.
ઉપર છે આપ, નીચે છે ધરતી, નીચે છે પાણી.
પેલા કહી દે ધક્કો, બળબડિયા નીકળી જાય, ભાગો ભાગો.
આજ પાપી રે પૂજાની વાલા આવા સમુદર નાયકા.
પાપ પડી.
વારે વારે આવો દ્વારિકાના નાથ, પાપી રે પૂજાની વાલા આવા સમુદર નાયકા.
તો કે આવી રૂડી મારી વાહડી અને જેદી ગોપીઓ ગેલી થઈ, પણ આવી રૂંધારે વનની રૂડી શેરીએ શેરીએ. અરે જેદી રાસ રે લીલા થઈ, તો કે હાલો આવે હો નંદજીનો લાલો કાનુડો, આવે હો નંદ લાલો. આવા પીળા પીતાંબર પેરા જરીએ જામા, આવા પીળા પીતાંબર મારા જરકસી જામા, આવા મોરના પીછડા વાળો રે કાનુડો, આવે ઓ નંદલાલો. આવી લખે છે મોજડી મારે તેડે રે કાંદોરો. આવી લખે છે મોજડી મારે તેડે રે કાંદોરો. આવી હાથે વાહડી વાળો રે કાનુડો, આવે ઓ નંદલાલો. આવે હો નંદજીનો લાલો કાનુડો. હા, આવે હો નંદજીનો લાલો કાનુડો. મીઠુડી મોરલી વગાડી રે હાલ જોવાને જાય. આવો એ તો ભરીને લીધો વાનો રે કટકો, એની મેં તો મોરલી બનાવી રે હાલ જોવાને જાય. આવા પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા ડૂબવા લાગ્યા. એ મારા મનડા કેરા મીત કાનુડો, વેલી કરે તમારી વાત. આવા લાડુની લાલચે સમુદ્ર ફેંકા ડૂબવા લાગ્યા. એ મારા મનડા કેરા મીત કાનુડો, વેલી કરે તમારી વાત. આવા જોજ રે લાડી લાઈ મત હાલતા નહીં. એ વારે આવે દ્વારિકાનો નાથ, આજ જોજ રે લાડી લાઈ મત હાલતા નહીં.
આવી મુખની મોરલીથી લાડીલાને તરતા કરું. ડૂબ ડૂબ ડૂબવા નહીં દઉં, આજ મારી લે લીલાથી ભગતને તરતા કરું.
એ આજ લલાટે પાટા રે કનૈયા શેના રે પાટા? એ તમને કોને માર્યા માર? આજ લલાટે પાટા રે પ્રભુ શેના રે પાટા?
આવો લાડીલો ભગત મારો લાડકો રે, ભરવાયો લાડુના થાળ. આવા લાડ રે મારવાથી નમણા તૂટિયા રે.
હે આજ લાડુ રે મારવાથી નમણા નવરે ફૂટે.
સત્ય વાત છે ભક્તરાજ.
સાચું બોલો મારા ભગવાન, આજ લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
આજ લાડુ રે મારવાથી સંતોષ નાવ રે વળો. જૂતા માર્યા જારી તેરા મને માર માર, આવા જારી રે મારવાથી નમણા તૂટિયા રે.
આજ પેલો રે ગુનો રે અમારો માફ કરો.
હવે પછી નહીં કરીએ ભૂલ, આજ પેલો રે ગુનો રે અમારો માફ કરો.
આવા આટલા ગુના રે તમારા માફ કરું, હવે પછી નહીં કરતા ભૂલ. આજ આટલા ગુના રે તમારા માફ કરું. અરે ભક્તરાજ, આટલા આટલા સંકટ વેઠી દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ ભક્તરાજ?
અરે પ્રભુ, આપ જાણો છો છતાં મારા મુખેથી સાંભળવા માંગો છો.
અરે હા ભક્તરાજ, હું તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, તો પેલા મને વચન આપો.
અરે આ મારું વચન છે.
અરે પ્રભુ, એક મારું સ્વાર્થ છે અને એક મારું પરમાર્થ છે.
અરે શું તમારું સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે?
સ્વાર્થ કહેતા પાપી પેટે હું વાંચ્યો છું અને પરમાર્થ કહેતા બાર બાર ગામની ઉપર ભેરવા નામનો રાક્ષસ માણસ કે પશુ કઈ રહેવા નથી દેતો, એનો કઈ ઉપાય બતાવો.
અરે ભક્તરાજ, તમારા ભાગ્યમાં પુત્ર પણ છે જ નહીં.
અરે પ્રભુ, તો કહો, રણછોડના દીધેલા વચન જાય ખાલી તો અજમલાથી પાછો પડે.
અરે નહીં નહીં અજમલ રાજા, રણછોડના દીધેલા વચન કદાપી નિષ્ફળ જતા જ નથી. માટે આ અમરડાલીનું એક પુષ્પ આપું છું. આવા અમર ડાળીના પેલા પુષ્પ આપું, પુષ્પને પારણીએ પધરાવ, એવાયું કરો નવ નવ માસ. આવા નવ મે પાસે રે હળધારી આવશે રે.
અરે પ્રભુ, કહેવતમાં પણ કીધું છે કે એક દીકરે દીકરા વાળા ન કહેવાય અને 100 રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય. અમારે ત્યાં લીલી લીલી લેમડીને ભૈરવની ભૂમિકા, જો પોતે પધારો તો બહુ સારું.
ભલે જ રાજા, તમારા કહેવાથી હું જરૂર પોકરણગઢ અવતાર ધારણ કરીશ. હે આવા અમર ને ડાલીના યજમલ બીજા પુષ્પ આપું રે. બીજા પુષ્પ આપું એને પારણીએ પધરાવો રે. પારણીએ પોઢાડી સેવા નવ નવ માસ કરજો રે. નવ મે માસે રે અમે પોતે રે પધારશું રે.
અરે પ્રભુ, આ બંને પુષ્પના મારે નામ શું રાખવા?
હા અજમલ રાજા, આવા રાખજો રે રાખજો વિરમ દેવરુડા નામ જો જો. આવા રાખજો રે રાખજો વિરમ દેવરુડા નામ જો જો. આવા આવીને વાંજિયા રે મેણલા ભાગશે ભાગશે. આવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો જો. આવા આવીને ભૂમિના ભાર ઉતારશું.
અરે પ્રભુ, આ ભાવ જોઈને કઈ નિશાની
આવી નિશાની આપું કુમકુમ પગલી પાંચ જો જો. આવા ફૂલેથી ઉકળતા દૂધડા ઉતારશું.
અરે પ્રભુ, આયા સુધી આવ્યો છો તો તમારી લીલા બતાવો તો બહુ સારું.
ભલે જ રાજા, હમણાં જ હું મારી તમને લીલા બતાવું છું.